રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા બ્લોગમાં. ભાઈ, આપણે થઈ એટલી મહેનત કરી, છેલ્લે આખરે આપણે કાઢી લીધું હે કોરે કોરું, અને કાંધું રહી ગયું એ તો છેલ્લે ઢાંક્યું હે, એ તો તમે આગળના વિડીયોમાં જોયું જ છે. અને કાલે પાછું હું સુરભીને અને વિરેનને મૂકી અને સાંજે થોડોક મોડો આવ્યો હતો. તો ઘણી બધી કોમેન્ટો આપણે આવી છે કે સોમનાથમાં વરસાદ છે, ગીર સોમનાથમાં વરસાદ છે, ઉના બાજુ વરસાદ છે, બહુ ઘણી બધી જગ્યાએ વરસાદ અનહદ વધારે કહી શકીએ આપણે કે આઠ આઠ દસ દસ સાત સાત ઇંચ સુધીના વરસાદ થઈ ગયા છે. એટલે ખેડૂની હાલત જે હું હે ને એ એક ખેડૂ ના સમજે તો બીજું કોણ સમજે? તો ભાઈ, બધા ખેડૂતોને હદની બહાર નુકસાન થયું છે, પણ કુદરત રૂઠે ત્યાં કંઈ કોઈનું કાંઈ આવે નહીં. તો થઈ એટલી માણહે રાતને દી મહેનત, રાતને દી એક કરીને મહેનત કરીને બધું હાચવું હે, છતાંય કેટલા ખેડૂને હચવાણું, કેટલાને રહી ગયું. અમારા ગામની વાત કરીએ ને તો લગભગ અમારું ગામ એંસી ટકા જેવું કાઢી ગયું છે કામ, અને વીસ ટકા જ બાકી રહ્યું છે, બાકી નીકળી ગયા છે. એમાં હજી અમુક જાયતું માંડવીઓનું એવી છે કે હજી ઊભ્યું છે, વાવણાનું છે, થોડીક લાંબી મુદતની જાયતું બીટી બત્રી જેવી કહી હગી, તો એ જાયતું હજી ઊભ્યું છે, ભલે પાકી ગયું છે પણ વરસાદની બી કે પછી ઉપાડ્યું નથી કે ડૂચોઈ જાય ને માંડવી જાય, બે હાથમાંથી જાય એના કરતાં ઉપાડી નથી. તો હવાર હવારમાં થોડીક આવી અપડેટ સાથે આજે વિડીયોની શરૂઆત કરી છે. આગળ વિડીયો બનાવવાનું બહુ મૂડ નથી થતું, બે છોકરા વયા ગયા ને હાંજે જતી થોડીક નીંદર નથી આવતી. કાનભાઈ, રાધુબેન, જીયાનભાઈ એ વયા ગયા, એટલે ટૂંકમાં થોડુંક વધારે ખાલું લાગે છે. અને આજે રાજુભાઈને જલો ઈએ જવાનું કહે છે, જલો કાળનો વાહે લાગ્યો કે વિરેનભાઈને જાય ને મારે મારા મામાને જવું. એ રાજુભાઈ કહે કે તો હાલો હું તને લઈ જાય. તો આજે આપણે વરસાદ રાતે આખી રાત વરહ્યો છે, ધીમો ધીમો હતો, કોઈ પાણી બહુ વધારે હાલતા થઈ જાય કે એવો કંઈ નથી, પણ ધીમી ધારે આખી રાત જેને પાથરા પડ્યા છે, જેને ભરું કરેલા છે, જે ઢાંકી નથી થઈ ગયા, એને હદની બહાર નુકસાન થયું કે ધીમો ધીમો વરસાદ વરે ને એટલે પછી પાણી અંદર જ ઉતરતું હોય, એટલે આખો ભર હોય તો ભરમાં ઉતરતું જાય અને પાથરા હોય તો પાથરા આખા પર લઈ જાય, એવી હાલતનો વરસાદ હતો. સાંજે લગભગ દસ અગિયાર વાગ્યાથી સવારના પાંચ વાગ્યા સુધી ધીમી ધારે વરી રેડું આવે વયું જાય, વરી ઝીણો ઝીણો ચાલુ રહે, એ હાલતમાં વરસાદ ચાલુ હતો. તો આવી કંઈક અપડેટ સાથે વિડીયોની શરૂઆત કરી. તો હાલો આગળ જોઈએ હવે હું કામ કરીને હું નહીં, વિડીયો શક્ય હદ બનાવી. બાકી આજનો દિવસ લગભગ ફ્રી રહેવું, દવા છાંટવી પણ જોઈએ હવે આગળ હું કામ થાય એ. બાકી નક્કી નથી કંઈ દવા છાંટવાનું, કેમ કે હજી ગારો છે, પગલાં થાય દવા છાંટી એમાં હાલે નહીં, એટલે જોઈએ દવા છાંટી ના છાંટી. તો હાલો શરૂઆત તો કરી. હાલો ભાઈ, હજી આગળ તો કંઈ શૂટિંગ નથી કર્યું, પણ પ્લાન થઈ ગયું છે ખંભાળીએ જવાનું. મારે ને પાલભાઈને જવું છે ખંભાળીએ. વાગી ગયા છે સાડા દસ, ચા પાણી પી લીધા હે ને મારે ને પાલભાઈને જવું છે ખંભાળીએ. ખંભાળીએ જવાનું કારણ બીજું કંઈ નથી, પાલભાઈને કંઈ ગર ને ચા ખાંડ ને એવું લેવાનું છે.
અને હું ફ્રી છું, મેં કીધું હાલો ચડી જાઉં. રાજુભાઈને જલો નીકળી ગયા, વિડીયોમાં આપણે લઈ નથી ગયા. તો હાલો જરા ખંભાળિયા જઈ આવી અને રસ્તામાં કેવી કેવી ખેડૂતોની હાલત છે એ તમને જો એવું ક્યાંય આપણે ભૂટકીએ તો બતાવ્યું. ખેડૂતોની અટાણની હાલત છે ને એ તમે આગળ જુઓ વિડીયામાં. હાલો તો આપણે નીકળી હું પાલભાઈ ખંભાળીએ. તારે કંઈ બોલવું?
ના, મારે ખંભાળિયા જાવ.
ખંભાળીએ જાવું?
હા, તારે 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 કેમ જાવ?
ઠીક, હા જા તો જા. હે મારે તારા ભેગું જાવું, જ્યાં જા ત્યાં જાવું. જોઈ લે આની કાલરું ઢાંકી દીધું.
અરે આવી હાલત બગડી ગઈ. હાલો, આવી ગયા.
હા
હવે જરા આમ નીકળી ગયા ગાડી.
નીકળી જા, જવા દે ને, કડેરિયા કરે કાઢી જા.
અરે આપણા પૈસા ભરે છે કોડા
પૈસા જરાક ઓછા ચડાવી દેવા.
જોતા હે, ગાડી કેમ લઈ જાય?
ક્યાં નાખી ટ્રેક્ટરની સાઈડલી ઉડાડી નાખી ભાઈ. કેવો પવન ભૂકા કાઢી નાખ્યા ભાઈ.
પવન ભાઈ,
ઓલા કૂતરા જોતા
હવે આ કાગળ
ના રહેવા દે કૂતરા ભાઈ, કાગર ના રહેવા દે. જો ઓલા ઢગલા ઉપર કૂતરા ચડીને રખડે ભાઈ. લગભગ માણસને પાથરે પડ્યું હે, આ બાજુ ભર્યા હે.
આજ પડ્યો.
ઠરે તે ઠરે હે,
અરે વાવડો ગયો છે.
ઉગમણો જ છે.
ના, આ થઈ ગયો.
હાલો ભાઈ, તો તમે આગળ જોયું અમે ખંભાળિયું કરી આવ્યા અને ખેડૂતોની હાલત, ખેતરોમાં ભર, ક્યાંય પાથરા, ક્યાંય ભૂકા ઢકાણા, ક્યાંય ના ઢકાણા, ક્યાંય રોડ રસ્તા ઉપર ખાડા ખડબાન પાઇટું ભર્યું છે અને ખેડૂતોની જે હાલત જોઈ આપણે અનવાદ ભાઈ, અંદરથી આપણે પેટમાં બરે કે આ માણસ કોઈ રીતે સાચવી નહીં થઈ ગયો ને કેવડી લાચારીયું કર્યું હે, મજૂરની, થ્રેસરની, હલરની, થઈ એટલી મહેનત કરી હે છતાંય આવી હાલત થઈ ગઈ હે. આજની સાંજ પડી ગઈ છે. બપોરે અમે લગભગ બે અઢી વાગે હું પાલભાઈ પાછા ઘરે આવ્યા. ઘરે આવ્યા, અડધી કલાક આરામ કર્યો હતા રામભાઈનો ફોન આવ્યો, એને ઘઈટી ભેંસ છે, ઘરની ભેંસ મોટી, તો એ હવે થોડીક માંદી થઈ ગઈ છે. દવા દારૂ ખૂબ કરી લીધી છે, બેઠી નથી થતી અને એને ઘોડી લઈને ઊભી કરવાની ને એવી બધી હમણાં ચારક દીથી પ્રયાસો હાલે છે. તો અહીંયા વયો ગયો તો ભેંસને ઊભી કરી. પછી આપણે બાજુવાળો મારો ભાઈબંધ રાજુભાઈ એ ભૂટકી રહ્યો તો ત્યાં જતો ભેંસ ઊભી કરવામાં. પછી ત્યાંથી ઉઠાઈ કે હાલ ના મારે ભીંડા જોવાતી. રાજુભાઈને વાડીએ વયો ગયો. રાજુભાઈએ ગિરનાર ચાર વેલી વાવેલી હતી, વેલી ઉપાડી લીધી. એ જમીનમાં ભીંડા વાવેલ હે. દોઢક મહિનાની આસપાસનો ટાઈમ થઈ ગયો હતી. ભીંડા બહુ મસ્ત ભીંડા જોયા.
અને બસ જો હવે ઘેરે પૂગ્યો, હવા હાથ વાગી ગયા છે. થોડુંક મને ખીજાઈ લીધું આની આવી નાખણી બળદને સંભાળી લીધી છે મેં. અને હમણાં કાયમ અમારે કંઈ બાયું નકર બા લગભગ બળદનું હમણાં જે આ ભીડમાં હતા ને આપણે અલરની બા કરતા હતા બધું.
ઓલો બળદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો, આજ સવારના અમે તા કોણ ને બીબડી ને તારવામાં વીણવામાં સહી જે ઓછું થયું એ બધું પછી આડું ના આવે ને.
ઝીણું મોટું. હા, ખેતરમાં કામ થાય એમ હતું નહીં ને, એટલે ટૂંકમાં બાચકા ધૂળના કંઈક કણવારે ભર્યા હતા એ કંઈક વા ગિરનાર ના,
હા, એ વા એ કરી લીધા ને હવે અહીંયા તારવીને અહીંયા ઘેરે.
હા ઘેરે થોડુંક છે એ કંઈક કરતા હતા. આખો દી જ કર્યું ને તમે.
હા, એ જ કર્યું આખો દી.
હા, ને મેં આજ ભટકવાનું કર્યું.
અને બળદ આ બળદ ઓલો બળદ વયો ગયો ને તે પછી નામે હોજો થઈ ગયો. હવે અમને છોડવા બાંધવા દઈએ.
હા, એટલે હમણાં ભીડમાં ખરેખર બળદ છે કે નથી એ જ ખબર નથી પડી અમને. એટલે બાઈ ટૂંકમાં લાંબો બાંધો, પાણી પાયા, નાખ્યું, બાઈ વધારે કર્યું બધું.
બા વધારે કરે છે ઈ પછી ઘેરે હોય.
હા, એટલે સંભાળ લઈ લીધી, એટલે મારે કંઈ જરૂર નથી પડી. અટાણે થઈ ગયો વ્યારુનો ટાઈમ.
નો ટાઈમ થઈ ગયો છે.
આની વરી કાપડું આજ લઈ લીધું.
હા, લઈ લીધું, હવે લઈ લીધું, હવે ચાલુ જ રાખવું હે. હું ટૂંકમાં સાંજ વહેલી પડી જાય અને ટાઈમ સાંજે ઘણો ખમે
હા, થોડોક રીએ એટલે કલાક બે કલાક જી ઓછું થાય તો અમારે સોનલ બર કે વ્યારું કરવા.
થાય.
અહીંયા અંધારામાં જ ભૂટકા હવે રહોડામાં જઈને વાત કરી.
જય શ્રી કૃષ્ણ.
હા
આજ હાવ બાગલા થઈ ગયા હઈ, કોઈ નંબરે એમ થાય જાણે કઈ હે જ નહીં.
હા, રાજુભાઈ ને જલો ઈ રોકાણા ને.
હા, એ ચલો આખી રાત સૂતો નહીં થી પછી જવું પડ્યું નથી.
હાલો, જલાભાઈ કેદીના કરતા હતા.
પપ્પાને જરાય મન નતું જવાનું, ના જવાય.
હા, એ તો કહું બે ત્રણ દી થયા કરતો તો મામા ત્યાં જાઉં, રાત રોકાવા જાઉં હે, તી બાપ દીકરો બે ગયા હે,
એ ઓલા વિરેન ને સુરભી કાલ ગયા ને માં હાવ પુરાયો થઈ ગયો.
એટલે વધારે ભૂરાયો થઈ ગયો. હા
આખી રાતમાં જઈ કોની ને હવાઈ રે હું વાંધા કરવા ગઈ ને ખાટલા હકેલી લીધા અને પાછી આવું તો હંજવારી કાઢે ઘરમાં.
હા, વેલે તૈયાર થઈ જાય એમ કે.
હું કહું કેમ તાક તો તું મમ્મી ઝડપથી તૈયાર કરી દે ને કે મને હાથ વખતા માંડ વગાડ્યા નહીં.
હા હા, એ તો
પપ્પા હતી તો ઉઠીને હમાનામાં થયા હતા કે તું ઝડપ જ કર, બીજી વાત જ નહીં.
ઠીક. હા, ના આજ હું વરસાદ થઈ ગયો તો બહુ ભીડ જેવું નથી તે ગયા જવાના.
એટલે કામ નતું ને એટલે મેં કહ્યું, હું કહું તને તાર પપ્પા હવારે લઈ જાહે, હાંજે એને હક જ નથી થતું કે ઓલા બે વિયા ગયા ને હવે હું કિના ભેગો રમી હું હું કરી ની તો કેટલા સવાલ કરતો હતો.
હા હા હા, પછી હાવ એકલો થઈ રહીએ. બોલીમાં તો એને બધું આવડે જ બોલતા હતા.
તે પછી હું કહું તને જો હવારે કઈ કામ નહીં હોય ને તો તાર પપ્પા લઈ જાહે તે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા
હાલો બધા વ્યારું કરી લઈ.
હા
આજ બધો હા હુનકાર લાગે ને હમણાં શિયારે છોકરા ભેગા હતા ને ત્યાં હાવ ઢમ સકર હતી એમ કે.
હા, પીડીએ રપટ નહીં બપોરે હક કે નહીં.
હા, યાર રોહડામાં જ આવતા હતા.
હા હા, ન્યા
નાયતા જ્યાં મેલું હોય ત્યાં મેલું ને અમે ધૂળવીમાં તને વીયું ગયું
કઈ કામ નથી, હવારની ત્રણ જણની ધૂળ વીણતી થયું.
હા
પીસેડ છ વાગ્યા સુધી, સાડા પાંચ છ વાગ્યા સુધી વીણી તો એમ થાય કે સાત વાગ્યા ને તાતા વ્યારું ટાઈમ થઈ ગયો,
કઈ થઈ ગયું.
હા હવે જો.
સાડા સાત થયા.
છોકરા વિનાનું શું બધી આ ધમાલ જ પડતી ને હમણાં ચારે ચાર ભેગા હતા.
હા હા, એટલે વધારે રેડિયા રેપટ હોય ને ઓશિકતાનો ખાલો આવે એમ.
હા, જ્ઞાન વયો ગયો, ઈ ત્રણે વયા ગયા, રાધુ ને કાનો ને જ્ઞાન ને તથા વળી આ છોકરા કાલે વયા ગયા ને આજ જઈ
એક જલો હોય ને તો એ ઘણું આમ
તો તા ઘણો રીએ તો વાંધો
હા
પણ આવે એમ થાય ગાંડા
ના આવે.
એટલે એને બાઈએ બધાયનો આગળી બી ફોન કર્યો ને ભાભા શું કરે ને મી શું કરે ને તને હું નહીં સાંભળું.
ખેલા કાં જાણે આપડે હોય. મને તો લઈ જાવી હતી ને કાલ નો મારો મને લઈ જાવી હતી.
હા, કાલનું. હા
મને મને કે આવું મારા મામા ને એમ
એટલે આમ એનો હું પછી વાત લઈએ મેલે નહીં એમ વાત લઈએ.
હા, ના નામી મોકે ટૂંકમાં હવે આ વરસાદ તો નામી જ ના કહેવાય, પણ થઈ ગયો એટલે ક્યાં જાવ.
બીજું શું કરવું આ બધા માણસને બિચારા નુકસાન
હા, કેવું પડે, બાકી નકર અટાણે વેરું ના હોય.
વિસયડા ને માણસ ને ઓ તમે આપણે જોઈને તો એમ થાય અરે ભગવાન,
એવડી થઈ હોય ને.
ઈ તો બા અમુક ની ખેતરોમાં માંડવીના ઢેગલા હતા ને કાયદેસર કાઢીએથી માંડવી જાય.
આ તાર રડાતું નથી ને એટલો જ ફેર છે માણસ.
ઓહો, જોતા
હા, દસ દસ ઇંચ વરસાદ થયો અટાણે, દસ ઇંચ વરસાદ એટલે કેમ થાય ખબર?
એટલે લોટનું ચુમાસું છે એવું જ થઈ ગયું જો
તો
હા,
ને, ક્યાંય જરાય ઉઘાડે જ નથી દેતું.
માણસને બિચારા એવડી એવડી કાંઈ કરી હોય ને આજ
આમ સોમનાથ કોરા અને નદીયું પૂર ગયું ને ઢેગલા તણાતા જાય માણસ આમ વલખા મેણે માંડવી લેવા હાટુ કેમ લે હા વેણા
ચારા ને હુપડા ને હાવેણા લઈને ઈ બધું ભેગું તા ખેડૂને આના ઉપર છે બધું હવે, નકર વરહ કેમ કરે?
જોતા. હા, પણ હવે આમાં તો આવડ્યો અહીંયા કાંઈ કરી હોય, એવડા ખર્ચા ચડાવ્યા હોય ને આજ જોતા ઈ બધું હે.
હા હા, એ હાથમાં આવલ કોરિયો વયો જાય એટલે શું થાય એમ.
હા, એ તો બહુ વહેમું બિચારા અમુક ને હાવ ટૂંકું હોય ને એમાંથી ને એમાં નફા કરવો હોય, વરસ કેમ કાઢવું એમ વહેમું જ છે.
હા, નભાવ કરવો હોય વરહ કાઢવું એ જ કહું ને. હા, એટલે બહુ ખરાબ હાલત છે માણસની, પણ હવે કુદરત સામે શું થાય.
આમ તમે ખંભાળીએ ગયા તા કે એની કોરા શું પોઝિશન છે, કોઈના નીકળ્યા કે બા?
હા, એ હા, ઘણાવના નીકળેલ છે, ઘણાવના પાથરા પડ્યા, ઘણાવને ભર કરેલ છે, ઘણાવને માથે બે બે ફૂટના કાગર નાખેલ છે ભરિયા ભરિયા ઉપર દોઢસો દોઢસો બસો બસો ભરની ઉપર ખાલી થોડાકમાં અટકાડ્યા એમ, એવી રીતના કરીને માથા બાંધીને રોગા રાખ્યા એમ કે જી રીએ એવી હાલત છે.
હા, એ તો
હાલો હવે ખાઈ લઈ, ખાધા વગર તો હાલીએ નહીં
ગમે તે ખાવાય તે નાખી દેતો.
કા ભાઈ. હવે જી થાય પેટનો ખાડો તો બુરવો જ પડે ને, આ બધી એના હાટું જ કાઢ્યું છે, પણ છતાંય હાથમાંથી લઈ જાય તો કંઈ હવે એમાં આપણું કાંઈ આવે નહીં. તો કંઈક ને છે આજે મંગળવાર, બા હે ને કદાચ આ હે કે એકલી જ છો.
ના બાર ને બે
હા હા, હો બે રહ્યું હે મંગળવાર, એને હે ફરાર કેરા ને માંડવી બે ખાહે ને અમે જોહું. આપણે મસ્ત ચોપડેલા રોટલા ને ગુવારનું શાક જો તમને બતાવું.
ગુવાર નો શાક, ગુવાર જો નામે ઉતરી ગયો ને દરિયા જ.
હા, જોરદાર છે.
હવે જો એમને થોડો થોડો ઉતરે રાખે તો કઈ શાક ખાવા થાય. ગુવાર થાંભર છે એમ તો બહુ ખાતો
બધું સાંભળીએ પણ ક્યારે કરીએ તો થાય, નકર તો શું થાય.
હા, આવી ગયા ઓલા ગાજરના બી આવી ગયા, પછી કોરું થાય તો એક દી ગમે એમ કરીને વાવી દો.
એ એક નવરેત લઈને વાવી દે,
ઓલી તો જારવી નહીં હવે જોઈ લે, અમારે મોઢામાં પાણી આવીએ.
લઈ લ્યો ઘણા હે.
તમે બે ખાઈ લ્યો, પછી વધે તો જો. આ બાજુ ચેવડાની કોથરી છે, હેકેલી માંડવી અને કેળા.
હજી તો ખજૂરે છે એમ તો લીધો નથી અહીંયા
એમ
ખજૂર તો મલ્લક નો પડ્યો હતો, બધું પડ્યું જ છે, કોઈ ખાધો નહીં.
ગુજરાતી
તો ભાઈ જો આપણે અહીંયા છે ગુવારનું શાક અને મસ્ત ઘીમાં લચપચતા રોટલા બાજરા.
આજે રોટલું ચોપડવાનું મન થયું.
હા, જામો પડી જવાનો હે ખાવાનો. અને હજી ઉપરથી ચેવડાનો માથે શું કહેવાય થર લાગી જાય એટલે હું બાકી રહીએ પછી. જો આ હે આપણો ચેવડો અને દહીં દૂધ જે ખાવું હોય ઓપ્શનમાં બધું હોય.
આજ તો છોકરા નથી તે તો અહીં એમનેમ ડબડબે એક વાટકો ભર્યો, એક આ ડબરી કરી.
હા હા, એ હવારનું એને પાછું
ઠીક. હા, તો એક ચમચીને વાટકામાં દહીં દઈ દઈએ એટલે પછી શું ઘટે. હાલો ભાઈ, કોઈને વ્યારું કરવા હોય તો આવી જાઓ.
તારે રમે તમારે કેરા ખાવાનું લઈ લેજો.
ના તમે ખાઈ લ્યો કેરી.
હવે મારે મેં તો બહુ ખાધા હતા, મારે નથી ખાવાના.
દાબો ને બા, ખાધા જેવડા છો અને કેળા ખવાય કઈ ધંધે ના લાગે.
ના રે ના, શરદી લાગી જાય તો કેમ ના આવે.
હું દવા દઈશ તમને શરદીની, એ હાવ દેહી તમને અનુકૂળ જ આવે, કઈ વાંધો નહીં આવે.
સાચી વાત છે. માપનું ખાય ને તો વાંધો ના આવે. બપોરે ખાધા હતા બે
અટાણે ખાવ પછી હું દવા દઉં ને એ ખાઈ લેજો એટલે કઈ નહીં થાય. કેળા તો નહીં, એવડા માણસને કેળા ખાવા જોઈએ, હાડકા મજબૂત રહે.
દેહી
એકાદ એકાદ ના નડે.
હા કાયમ ખવાય એ હે ને, હાડકા મજબૂત કરે. હવે તો આપણે વાવી દીધી, ભલે થાય ના થાય, ઘરને કેરું કહેવાય ને.
હા તો ખાજો. હા હે, ગાવડો બહુ નહીં લાગે ને તો થાય.
એટલે
ખારું થાય તો કેરાન ભાવે.
હા, ઘરના હોય ને તો બહુ ભાવે. આમાં હા આવે કેવો, ઘરના કેરામાં હા
હમ
એટલે હું
ના આવે.
એ આપણે આ બેન દી ભર વાયરા ને તઈ ઓલામાંથી વચ્ચે દાદાને તઈ પછી બે ત્રણ દી ત્યાં હાંભળા થાય કે હોય
એ તો ઘરના જણ ને
હા, જડિયા પડી જાય ભલે ને જેવા હોય એવા, તોય આમ ઘરના એ તો ઘરના.
તો કઈ
ઓલી એક ગરની ડબલી અપડાય ને તો દેતી
હાલો ભાઈ, હવે જો આપણું મસ્ત
આમાં નથી ભાગર.
ધીરે નથી લૂણ
ભાણું થઈ ગયું તૈયાર.
હતો જ હતો.
આ હે દહીં અને બાકી આ હે બધું જમવાનું આપણું વ્યારું.
તો તો ઓલી ડબલી તાર ડબડા હે ખોખામાં છે.
હાલો કોઈને વ્યારું કરવા હોય તો. હાલો ભાઈ, ખાઈ પી લીધું છે, જે થતી હોય થાય, ખાવું એ જરૂરી છે. ખાવા હાટું જ કઈ શું કરી ગા.
હમ ખવા હાટું કઈ કરીએ.
આપણે ઘણી બધી કોમેન્ટ તો આવી છે, પણ છેલ્લે ત્રણ કલાક પહેલા અત્યારે મને બતાવે છે એ કોમેન્ટ છે સંજયભાઈ ગોંડલિયાની. હવે સંજયભાઈ લખે છે કે રમેશભાઈ જય માતાજી, અમારે ઉના બાજુ વરસાદે ફૂલ બાકાજીકી બોલાવી, દસ ઇંચ વરસાદ છે. દસ ઇંચ વરસાદ પડ્યો, ખેડૂતોને હવે બરબાદ કર્યા જેવી કુદરતે કુદરતની મરજી કે એવી હે.
હમ
જય સ્વામી. ઉના બાજુ દસ ઇંચ વરસાદ પડ્યો ભાઈ. આપણે સંજયભાઈની કોમેન્ટ દ્વારા જાણવા મળ્યું છે ને ખેડૂતોની હાલત બરબાદ થઈ જાય ને એવી હાલત છે. ને ખરેખર આપણે ઘણા બધા વિડીયા દ્વારા પણ જોવા મળે છે, ગીર સોમનાથના વિડીયા આવે છે, ઘણી જગ્યાએથી ટૂંકમાં આવતા હોય.
એ બરબાદ જ ને એમાં તો હું
ફેસબુક તો હું જોતો નથી, ને કે અત્યારે તમે ફેસબુક ખોલો કે યુટ્યુબ ખોલો કે ઇન્સ્ટાગ્રામ ખોલો, બસ ખેડૂતોની વેદના સિવાય તમને જોવા ના મળે ને આવી હાલત ખેડૂતોની થઈ છે. અલ્થરટ જે ત્રેપન દસ કે આ આઈડીનું નામ છે, નામ બીજું તો હું હોય ખબર નથી ભાઈનું કે જે હોય, પણ એ લખે છે કે રમેશભાઈ ત્રણ દિવસથી કન્ટિન્યુ વરસાદ છે ગીર સોમનાથમાં. તો હા ભાઈ, આવી બે ત્રણ કોમેન્ટો આપણે ગીર સોમનાથથી આવે છે, તો એ નુકસાનમાં ભાઈ કંઈ ઘટે નહીં એવું નુકસાન હોય. આપણે આ કોમેન્ટ દ્વારા જાણવા મળે છે કે ત્રણ ચાર દિવસથી જો વરસાદ હોય તો માણસને મગફળી કાઢવાની બહુ જાજી બધી સ્વાભાવિક છે, બાકી જ હોવી જોઈએ. અને જેસાભાઈ નાઘેરા એ પણ ગીર સોમનાથથી જ છે, લખે છે જય મુરલીધર રમેશભાઈ, બધા પરિવારને અમારે ત્રણ દિવસથી જોરદાર વરસાદ છે. તો જેસાભાઈની પણ કોમેન્ટ છે ને ત્રણ દિવસનું કહે છે, એટલે ગીર સોમનાથમાં ચોવીસ પચીસ કે પચીસ છવ્વીસ તારીખનો વરસાદ કન્ટિન્યુ હોય એવી આશા છે કે આજે છે અઠ્યાવીસ તારીખ. અને પટેલ નટવરલાલ બેતાલીસ છત્રીસ આઈડીમાંથી કોમેન્ટ આવે છે, લખે છે જય માતાજી રમેશભાઈ, અરવલ્લી જિલ્લામાં મોડાસામાં બે ઇંચ વરસાદ થઈ ગયો. નટુભાઈની કોમેન્ટ છે, નટુભાઈ મોડાસાથી. તો મોડાસા પણ વરસાદ છે, ઘણી બધી જગ્યાએ વરસાદ. આ વરસાદ હવે નહીં હોય ને ત્યાં પણ લગભગ ગુજરાત આખામાં કવર કરી લીધું હશે. લગભગ કોઈક જ ભાગ્યે એવી જગ્યા હશે કે વરસાદ નહીં પૂગ્યો હોય, થોડો કે જાજો છાંટા છૂટી, પણ લગભગ આખા ગુજરાતમાં ઓલ ઓવરમાં વરસાદ.
વાવણીનો ના હોય ઘણી જગ્યાએ, આ બધે છે.
હા, વાવણીનો આગળ પાછળ થતો હોય ને આ એ ધીમે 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 કન્ટિન્યુ કરતા કરતા લગભગ બધી જગ્યાએ અહીં પહોંચી ગયો હે. અને અમીરભાઈ ખાવડિયા સત્તાણું નવ્વાણું આઈડીમાંથી કોમેન્ટ છે, અમારે આજે બપોરના સમયે મધ્યમ વરસાદ હતો, ગામ ટીનમસ અને સેંદરડા પંથકમાં. અમિતભાઈ બેરાની કોમેન્ટ છે ચૌદ વીસ આઈડીમાંથી. અમિતભાઈ કહે છે કે સુરતમાં વરસાદ છે બે દિવસથી. પછી અમૃતભાઈ ચોટલિયાની દરરોજ કોમેન્ટ હોય છે અને લખે બધા આનંદમાં છો ને ભાઈ? વરસાદ અમારી બાજુ આજે ત્યાં સત્યાવીસના રોજ બે કલાક સુધી આવ્યો, તમારી બાજુ વરસાદ છે ભાઈ? સારું. અમૃતભાઈ ચોટલિયાના જય સ્વામિનારાયણ. ભાઈ અમારે એ પણ સત્યાવીસ તારીખના વરસાદ રોંઢેથી ચાલુ થઈ ગયો, રાત આખી વરહો અગિયારથી લગભગ સવારના પાંચ વાગ્યા સુધી તો કન્ટિન્યુ વરસાદ હતો. અને એક બીજી કોમેન્ટ છે, નામ વાંચતા ભાઈ મને આવડતું નથી, સોરી. લોગોમાં લખેલ છે ઓસીએમ, મુંબઈમાં પણ છે.
ભાઈ મુંબઈના હે, મુંબઈના, અને મુંબઈમાં પણ વરસાદ છે. પછી બારિયા વિજય ચોપન અગિયાર કોમેન્ટ છે, જય માતાજી, અમારે ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ વરસાદ છે ત્રણ દિવસથી. ભાઈ આ ત્રીજી ચોથી કોમેન્ટ છે ગીર સોમનાથની. અને સંજુભાઈ બન્ના, ગોંડલ તાલુકાના નવામાં વરસાદ ચાલુ છે. ગોંડલ તાલુકામાં વરસાદ છે ભાઈ, હા એ તો હવે લગભગ બાકી નથી ક્યાંય. વાલાભાઈ નોલ, અમારે ગીરમાં અડતાલીસ કલાકથી વરસાદ ચાલુ છે. ભાઈ નુકસાનમાં કંઈ બાકી નથી, બધે જ્યાં જોવ ત્યાં બે દિવસ ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે. ત્રીસ તારીખે ટૂંકમાં વરસાદ પાછો આવે એવી શક્યતા છે ત્રીસ એકત્રીસમાં. તો આવી બધી હાલત છે ભાઈ. હનીફ ચોરાલિયાની કોમેન્ટ છે ચોપન પંચાણું આઈડી, રમેશભાઈ અમારે વાંકાનેરમાં પણ વરસાદ બહુ પડ્યો. હનીફભાઈ કહે છે વાંકાનેરમાં પણ વરસાદ બહુ છે. પછી ડાંગર માંડણભાઈ કહે છે કે માણાવદરમાં પણ વરસાદ ચાલુ છે. ગોપાલભાઈ ગોપાલભાઈ પી સિક્સ વી આઈડીમાંથી કોમેન્ટ છે, અમારે મહુવામાં દસ ઇંચ વરસાદ પડ્યો છે ભાઈ, બહુ નુકસાન આવે. અને સંદીપભાઈ કહે છે કે અમારે મોરબીમાં વરસાદ સારો છે. કમલાબેન મકવાણાની કોમેન્ટ છે કે અમે દ્વારકા આવ્યા આઠ કલાક પહેલાં, એટલે કે આજ સવારના જ હશે કદાચ. તો તમે આવું બેકવાર કહી દીધું એવો મને અંદાજ આવે, કદાચ હું ભૂલ્યો નહીં હોઉં તો તમારી જ કોમેન્ટ હશે કે દ્વારકા આવ્યા. તમે દ્વારકા આવો પણ અહીંયા kolva નથી આવતા. ખંભાળિયા તાલુકાનું kolva ગામ અમારું અને દ્વારકા તમારો જિલ્લો છે, તો દ્વારકા જિલ્લામાં જ અમે છીએ, તો આવો શક્ય હોય ટાઈમ હોય તો. કંટારિયા મુન્નાભાઈ કહે છે રમેશભાઈ રામ રામ બધાને. રમેશભાઈ અમારે બે દિવસથી વરસાદ ચાલુ છે ભાઈ, બહુ નુકસાન છે. કંટારિયા મુન્નાભાઈ, ભાવનગર જિલ્લો. મુન્નાભાઈ વરસાદ બહુ નુકસાન કરી ગયો પણ કંઈ કાંઈ આવે નહીં. અશ્વિન આહિર લખનોત્રા અઠ્યાસી અઠ્ઠાવન આઈડીમાંથી કોમેન્ટ છે, ભાઈ પૂરું કરી દીધું, પંદર ઇંચ થયો. ગીર ગઢડા તાલુકા કનકિયા ગામમાં પંદર ઇંચ વરસાદનું કહે છે. અમારે ત્યાં એક ઇંચે વરસાદ નથી, પણ ધીમો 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 વર્યો એટલે ટૂંકમાં જે ભરિયા પાથરા હતા ને એને તર્યો તર પાણી ઉતારી દીધું, માલના ચારાની પથારી ફેરવી દીધી છે. હરેશભાઈની કોમેન્ટ છે, અમારે બગદાણા બાજુ ત્રણ દિવસથી ચાલુ છે વરસાદ, બાર ઇંચ કીએ હેલ્યો બગદાણા બાજુ. શું વાત છે, ભાવનગર જિલ્લામાં અંદાજે. અને કમલેશભાઈ ટીલવા કમલેશભાઈની કોમેન્ટ છે કે હા રમેશભાઈ, હું કમલેશભાઈ, હું અત્યારે મારા ગામ કોલકી છું. અમારે પણ કોલકીમાં આજે બે કે ત્રણ વાર સારા વરસાદના રેડા આવી ગયા છે. અને અજયભાઈ ભાલિયા લખે છે કે ભાગશાળી છો તમે રમેશભાઈ, અમારે મહુવા તાલુકામાં પંદર ઇંચ વરસાદ આજુબાજુ અત્યાર સુધીમાં સત્યાવીસ તારીખના આઠ વાગ્યા સુધીમાં સાંજના વરસાદ પડી ગયો.
પંદર ઇંચ વરસાદ એટલે ભાઈ ખેડૂત શું વધે, કંઈ ના વધે.
ખાંભા ખાંભા એ હે ને એવું ખાંભા.
હા, બધી જગ્યાએ. હા હા. અને ઉષાબેન કામદાર લખે છે યુએસથી કદાચ, યુએસ કેમ અઢાર ચુમ્મોતેર કોમેન્ટ છે ઉષાબેનની, તાલપત્રીના ખર્ચા કરવા અને કરતાં હવે મોટા ગોડાઉન રૂમ બનાવી લેવા અને પછી ભલે ને મેઘરાજા જ્યારે આવવું હોય ત્યારે આવે ને માંડવી તો ગુણું ભરીને મૂકી શકો. ખેતીની આવક સારી છે, વધારે વેપાર કરો તો પણ નુકસાન છે. ઉષાબેન તમે કયો એ પ્રમાણે ખેડૂત વાહ કંઈ ના વધે. આવું ના આવું જો કંઈક હાથમાં આવે ને કંઈક કુદરત લઈ જાય ને કંઈક ભાવ ના આવે ને એટલે અમારી વાહ કંઈ વધતું નથી. તમે ખાલી કયો કે ગોડાઉન બનાવો ને ઓલું બનાવો, અશક્ય હે. બધે પાસે એવડી સગવડ હોય નહીં. અમુક વરસ સારું આવે તો બે વરસ નબળા આવી જાય તો બહુ આગળ ખેડૂ ના આવે, રોટલા ખાતો રહીએ અને જમીન એમને રહી જાય એટલે નામી. બીજું હું. નરેન્દ્રભાઈ દેવાણીની કોમેન્ટ છે બોતેર સોરી બાણું બોતેર આઈડીમાંથી, રમેશભાઈ ખેડૂતની વેદના જોવા માટે ગામડીઓ ખોલવાનો નામની આજનો બ્લોગ જોજો યુટ્યુબનો. નરેન્દ્રભાઈ એ તો અમારા ગામના જ છે, માલદેભાઈ ગામડીઓ કોલવાનો. તો એનો વિડીયો જોવાનો મને ટાઈમ નથી, હું કોઈના વિડીયો નથી જોતો. મારો વિડીયો એ સુરભીબેન બનાવતી, આજ મને જો ટાઈમ ના મળ્યો, સાંજ સુધી રેખડો પણ વિડીયો બનાવવાનું સાંજે ચાલુ કર્યું. વિચાર કરો તમે. પણ ખેડૂતોની વેદના અમે તો સમજી જ હગી કેવી હોય ને શું હોય. અને આજ ખંભાળિયા ગયો તો એટલે આજુબાજુ બધે જોયું, આપણે ત્યાં તાણી તુણીને કાઢી લીધું એટલે કંઈ નથી, બાકી હાલત અમારી એવી જ હોય, હવની હારે હોય, ખેડૂત બધા ભેગા જ હોય એટલે અમને પણ ખબર છે. મધુબેન ઘેલાણીની કોમેન્ટ છે, અમારે સુરતમાં ધોધમાર વરસાદ છે, લગભગ બધી જગ્યાએ છે. મિતભાઈ આહિરની કોમેન્ટ છે, હીરાભાઈની. ટૂંકમાં ઘણું બધું લખ્યું છે પણ હીરાભાઈની કોમેન્ટમાં જગ્યા ઓછી છોડેલી હોય એટલે મને સમજાય નહીં. હીરાભાઈ સોરી. તો તમારી કોમેન્ટ દરરોજ આવે, બે ત્રણ મોટી મોટી કોમેન્ટ હોય એટલે નિરાતે વાંચવી પડી, અત્યારે ઉતાવળમાં વાંચી નથી શકતો તો સોરી. અને વિડીયો જો હું કાપી નહીં તો લગભગ બધાની કોમેન્ટો લઈ લીધી હશે જેની વરસાદ બાબતમાં હતી એની. તો ખેડૂતોને અનહદ નુકસાન છે, કંઈ ઘટે નહીં એવી નુકસાન છે. ખેડૂતોને માલ હાથમાંથી ગયો, હાથમાં આવેલો કોળિયો છીનવાઈ ગયો છે, વરહ આખું એના ઉપર હોય, ખેતી ઉપર હોય, માલનો ચારો બગડી ગયો. હવે આ પોઝિશનમાં માલના ચારા કોઈને લેવા પડે ને તો સો રૂપિયાની જે મણીકો હોય ને ભૂકો, એ અત્યારે લગભગ અઢીસો ત્રણસો રૂપિયે પહોંચીએ, ડબલથી પણ વધી જાય. અને અત્યારે જે અમે બધા ઢાંક્યા છે ને, કાગળ કયો તાલપત્રી કયો, એ ડબલ ભાવે લઈને અમે ઢાંક્યા છે, છતાંય જડતું નહોતું, જટી જૂટીને માણસ લઈ ગયા ને એવી હાલત છે.
સો ફૂટની લંબાઈ કીધી હોય ને ત્યાં પચાસ ફૂટના કટકાઈ આવ્યા નથી. ઘણી બધી જગ્યાએથી આવા સમાચાર પણ મળ્યા હે. તો ઘણા બધા થઈ એટલી મહેનત કરી કાઢવાની, નીકળી ગયા નીકળી ગયા, અમુકને ભૂકા નીકળી ગયા, એ ઢકાણા નથી, કાગર નથી જડ્યા એના વાયકે, અમુકને મજૂર નથી જડ્યા એના વાયકે, અમુક જગ્યાએ ટૂંકમાં થ્રેસર નથી મળ્યા એના વાહે રહી ગયા છે. અમુક જગ્યાએ ભર્યા પડ્યા, પાથરા પડ્યા, માંડવી ઊભ્યું છે. એટલે ટૂંકમાં આપણે વિચાર્યું ના હોય ને એવું નુકસાન આ વરસાદના લીધે છે. હવે માની લ્યો પહેલાં તો વાંધો નહીં, હાલો પહેલાં આપણે ફોરીન હૂકવી નાખી, પણ વિચાર કરો પચીસ પચીસ તારીખથી વરસાદ ચાલુ થયો એ હજી પહેલી બીજી તારીખ સુધી, એટલે દસ દસ પંદર પંદર દિવસ કન્ટિન્યુ વરસાદ રહીએ તો એ ખેડૂતના હાથમાં કંઈ આવવાનું નથી. અને ખાસ કોમેન્ટ છેલ્લે છેલ્લે મારે લેવી છે સોલંકી રામભાઈની. તો રામભાઈ આપણે આજથી પંદર દિવસ પહેલાં કદાચ મને એની જણાવ્યું હતું કે રમેશભાઈ પચીસ તારીખ આસપાસ વરસાદ આવીએ, એની મને કાલ કોમેન્ટ આવી છે કે તમે લખીને જવાબ દેજો. તો સોરી લખી નથી થઈ ગયો, પણ આ વિડીયામાં હું તમને સંભળાવું હું. રામભાઈ તમારી કોમેન્ટ મને યાદ છે, તમે લખ્યું હતું અને તેદી તમે લખ્યું ને તેદી મને પણ અંદાજ હતો, પણ પછી કામની એવી ભીડમાં પડી ગયા અને મોકાનો ભૂરનો પવન એટલે પછી બધું ભૂલાઈ ગયું કે ભાઈ વરસાદ હવે આવે નહીં. તો સોરી ભાઈ, તમારી કોમેન્ટ મને યાદ જ છે, તમે લખ્યું હતું કે પચીસ તારીખ આસપાસ પાછો એક રાઉન્ડ આવીએ. તો રામભાઈ thank you, તમે એટલું અગાઉ જણાવવા છતાં પણ અમે ભૂલી ગયા તો અમે વાકમાં, પણ ખૂબ સારી એવી કોમેન્ટ એટલી અગાઉ તમે કીધી હતી એ બદલ ખૂબ ખૂબ આભાર તમારો. અને હાલો આ આભાર સાથે આપણી ખેડૂની વેદના, બધા ખેડૂની વેદના હું વ્યક્ત કરું હું એની સાથે આજના વિડીયાનો આપણે એન્ડ કરવાનો થાય છે. તો આજના વિડીયાનો એન્ડ કરી દઈ. છોકરાઓની યાદ આવે હતા, કહેતી હતી કે આજે છોકરાઓને બોલાવી લઈ, કેમ કે હાવ ખાલું પડી ગયું એટલે. તો છોકરાઓનું ખાલું હે અત્યારે, હવે નીંદર પણ કઠણ છે આવી. ભાઈ તો જાગતા હે, વિડીયો એડિટ કર્યું, હજી થંબનેલ બનાવવાનું બાકી, સાડા આઠ આમનામ થઈ ગયા હે. તો હજી ના કંઈ ભૂલી જ ગયો હતો કે હું વિડીયો બનાવું છું.
હમણાં કઈ ઉપાધિ નહોતી સુરભી બધું હતું.
સુરભી આખો એડિટિંગ કરી દઈએ, ખાલી મારે હાંજે સાંભળી અને અપલોડ કરવાનો મારે હોય. તો આટલું બધું સુરભીએ ઘરકામમાં ટેકો દીધો, વિડીયાના કામમાં પૂરો ટેકો દીધો હે. એ સાથે તમને પણ જોવા મળ્યા. હમણાં કામમાં બધા વ્યસ્ત છે એટલે વિડીયોમાં વ્યૂ પણ ઓછા આવે છે. કંઈ વાંધો નહીં ભાઈ, તમારા ખેતીના કામ હોય હાચવો, હજી શક્ય હોય એટલું હાચવો, કેમ કે આ વરસાદનો રાઉન્ડ બહુ લાંબો છે. ત્રીસ એકત્રીસ તારીખે હજી પણ વધારે વરસાદ આવવાની શક્યતા લાગે છે, તો જી હચવાઈ હાચવો. બાકી કુદરત સામે આપણે જીતતા નથી, જી કુદરતે ધાર્યું હોય થાય. બાકી હાલો આજના વિડીયોનું એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.